હેલો એવરીવન, આપ સૌનું હાર્દિક સ્વાગત છે insight of current જીકેમાં. આજે મિત્રો આપણે ઓગણીસ જૂન બે હજાર પચીસના પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યના એવા current affairs લઈને આવ્યા છીએ. મિત્રો, આપ તમને જણાવી દઉં કે આપણે કરંટ અફેર્સની સાથે સાથે દૈનિક કરંટ અફેર્સના સેશનમાં આપણે ડિટેલમાં જીકેના પોર્શનને પણ આવરી લઈએ છીએ, જેથી જો પરીક્ષામાં કોઈ ટ્વિસ્ટ કરેલો પ્રશ્ન પણ આવે તો આપ એને સરળતાથી ઉકેલી શકો છો. તો મિત્રો, આજના સેશનમાં આપણે ચાલુ કરીએ. મિત્રો, વધુ જણાવી દઉં કે જો આપ આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વીડિયો આપને ગમતો હોય, આપને મદદરૂપ થાય તો તેને લાઇક, શેર કરજો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચવામાં આપનો ફાળો આપજો. તો મિત્રો, ચાલુ કરીએ આજનું સેશન. નિસાર મિશન કઈ બે અવકાશ એજન્સીઓ વચ્ચેનું સંયુક્ત પૃથ્વી નિરીક્ષણ ઉપગ્રહ મિશન છે? નિસાર મિશન છે એક અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે, જે નાસા અને ઇસરો વચ્ચે, નાસા અને ઇસરોનું સંયુક્ત ઉપક્રમ છે. મિત્રો, આપણે એની એના વિશે વધુ માહિતી મેળવીએ તો NASA ISRO synthetic aperture radar એટલે નિસાર, નિસારનું ફૂલ ફોર્મ છે, જે ઉપગ્રહ તાજેતરમાં શ્રી હરિકોટા ખાતે ભારતીય અવકાશ સંશોધન સંગઠન એટલે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના અવકાશ મથક ઉપર પહોંચી ગયો છે. મિત્રો, શ્રી હરિકોટા છે જે આંધ્રપ્રદેશ ખાતે સ્થિત છે, તે પૃથ્વીના ફેરફારનો અભ્યાસ કરવા માટે નાસા અને ઇસરો વચ્ચેનું સંયુક્ત મિશન છે. નાસા નિસાર છે જે સિન્થેટિક અપાર્ચર રડાર ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. ખાસ મિત્રો યાદ રાખજો, આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ જાય છે. વિધાનવાળા પ્રશ્નોમાં પ્રશ્નો પૂછવાની શક્યતા વધુ રહેલી છે. તો આનો ઉપયોગ શું છે મિશનનો? તો કે આ જે જમીન, જંગલ અને બરફમાં થતા ફેરફારને શોધી કાઢે છે અને કુદરતી આફતો અને માટીની સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે ઉપયોગી છે. તો મિત્રો, આમાંથી ખાસ અગત્યની માહિતી નિસાર મિશન ઇસરો અને નાસા વચ્ચે છે. નિસાર છે જે એક અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે અને હરિકોટા ખાતેથી પ્રક્ષેપણ એટલે કે લોન્ચ થશે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો, મોસ્ટ આઈએમપી છે, Extended trajectory long duration hypersonic cruise missile કઈ સંસ્થા દ્વારા વિકસાવવામાં આવી છે? તો મિત્રો, સાચો જવાબ છે D R D O, Defence Research Development Organisation. વધુ માહિતી મેળવીએ મિત્રો, તો ભારત તેની સૌથી અદ્યતન સ્વદેશી રીતે વિકસિત મિસાઇલનું પરીક્ષણ કરવા માટે તૈયાર છે. તો આ મિસાઇલને Extended trajectory long duration hypersonic cruise missile કહેવામાં આવે છે. તે ડીઆરડીઓ દ્વારા પ્રોજેક્ટ વિષ્ણુ નામના કાર્યક્રમ હેઠળ સ્વદેશી રીતે વિકસાવવામાં આવી છે. મિત્રો, અહીંથી ખાસ યાદ રાખજો, અહીંથી પ્રશ્ન પૂછવાની સંભાવના ખૂબ છે. પ્રોજેક્ટ વિષ્ણુ હેઠળ Long extended trajectory long duration hypersonic cruise મિસાઇલનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. આ એક મિસાઇલ છે, એક લાંબા અંતરની મિસાઇલ છે જે હાઇપરસોનિક ગતિએ મુસાફરી કરે છે, એટલે કે તે અવાજની ગતિ કરતા પાંચ ગણી વધારે છે. તે જમીન, સમુદ્ર અને હવામાંથી એમ ત્રણેય જગ્યાએથી લોન્ચ કરી શકાય છે મિત્રો. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. તાજેતરમાં સમાચારમાં છે એવું વેલી ફીવર એ કયા પ્રકારનો રોગ છે જે તાજેતરમાં સમાચારમાં જોવા મળી રહ્યો છે? તો સાચો જવાબ આવશે ફંગલ ચેપ છે, આ ફંગલથી થાય છે. વધુ માહિતી આપણે મિત્રો મેળવીએ તો વેલી ફીવર અથવા તીવ્ર કોક્સિડિયોડોમિસિસ એક ફંગલ ચેપ છે જે માટીમાં જોવા મળતા જીવોને કારણે થાય છે. કયા જીવો છે? તો કોક્સિડિયોઇડ્સ. કોક્સિડિયોઇડ્સ ખાસ યાદ રાખજો મિત્રો, ફંગલ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. કાલી ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? સાચો જવાબ આવશે કર્ણાટક રાજ્યમાં છે. તો સમાચારમાં કેમ છે? તો જોઈએ વધુ માહિતી. કાલી ટાઈગર રિઝર્વ, જે અગાઉ દાંડેલી અંશી ટાઈગર રિઝર્વ તરીકે ઓળખાતું હતું, તે કર્ણાટકના ઉત્તર કન્નડ જિલ્લામાં સ્થિત છે. મિત્રો, ખાસ યાદ રાખજો, કર્ણાટકમાં સ્થિત છે. આ રિઝર્વ છે કર્ણાટકમાં ભીમગઢ વન્યજીવ અભયારણ્યની સરહદ સરહદ પર છે અને મહારાષ્ટ્રમાં રાધાનગરી અને કોયના અભયારણ્ય સાથે જોડાય છે, એટલે ટૂંકમાં બધા આંતરસંબંધ ધરાવે છે. આ રિઝર્વમાંથી કાલી નદી વહે છે, જે આ પ્રદેશ માટે એક મહત્વપૂર્ણ જળ સ્ત્રોત છે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. અળસિયાની બે નવી પ્રજાતિઓ કાંચુરિયા ત્રિપુરા એન્સિસ અને કાંચુરિયા પ્રિયસંકારી તાજેતરમાં કયા રાજ્યમાં જોવા જોવા મળી હતી? તો સાચો જવાબ આવશે ત્રિપુરા રાજ્યમાં આ બે અળસિયાની પ્રજાતિ તાજેતરમાં જોવા મળી છે. વધુ માહિતી આપણે મેળવીએ તો અળસિયાની બે નવી પ્રજાતિ કાંચુરિયા ત્રિપુરા એન્સિસ અને કાંચુરિયા પ્રિયસંકારી તાજેતરમાં ત્રિપુરામાં જોવા મળી છે. કાંચુરિયા ત્રિપુરા એન્સિસ રબર અને અનાનસના વાવેતરમાં જોવા મળે છે. તો મિત્રો, આ નામ કોના ઉપરથી પડ્યું છે? તો જાણીએ કે અળસિયા વર્ગીકરણમાં આજીવન કાર્ય કરવા બદલ પ્રિયશંકર ચૌધરીના સન્માનમાં કંચુરિયા પ્રિયશંકારી નામ આપવામાં આવ્યું છે મિત્રો. આ શોધોથી કંચુરિયાની પ્રજાતિઓની સંખ્યા દસ અને ત્રિપુરાની અળસિયાની પ્રજાતિઓની કુલ સંખ્યા આડત્રીસ થઈ ગઈ છે મિત્રો. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. જૂન બે હજાર પચીસમાં ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સ, જેને ટૂંકમાં આઈબીસીએ કહેવામાં આવે છે, તેના પ્રમુખ તરીકે કોને ચૂંટવામાં આવ્યા છે? તો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
સાચો જવાબ આવશે ભૂપેન્દ્ર યાદવ, જે આપણા વન અને પર્યાવરણ મિનિસ્ટર છે. વધુ માહિતી મેળવીએ મિત્રો, તો કે સોળ જૂન બે હજાર પચીસના રોજ નવી દિલ્હીમાં યોજાયેલ ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સની પ્રથમ બેઠકમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવને સર્વાનુમતે પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા છે. મિત્રો, આ જોઈએ કે નરેન્દ્ર મોદીએ નવ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ કર્ણાટકના મૈસૂરમાં પ્રોજેક્ટ ટાઈગરની પચાસમી વર્ષગાંઠ પર આ જાહેરાત કરી હતી. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. વિશ્વ સિકલ સેલ દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવે છે? તો સાચો જવાબ આવશે ઓગણીસ જૂનના રોજ ઉજવવામાં આવે છે. વધુ માહિતી મેળવીએ મિત્રો. વિશ્વ સિકલ સેલ દિવસ ઓગણીસ જૂનના રોજ ઉજવવામાં આવે છે. એનો ઉદ્દેશ છે, ખાસ યાદ રાખજો, સિકલ સેલ રોગ વિશે જાગૃતિ લાવવા, સમયસર નિદાન અને સારવારને પ્રોત્સાહન આપવા અને તેનાથી પ્રભાવિત લોકોના અધિકારો અને સામાજિક સ્વીકૃતિને પ્રોત્સાહન આપવાનો છે. મિત્રો, ખાસ યાદ રાખજો, આ દિવસની શરૂઆત બે હજાર આઠમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભા એટલે કે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા કરવામાં આવી હતી. આ વર્ષની થીમ ખાસ યાદ રાખજો, Global Action Local Impact Empowering Communities for Effective Self Advocacy. ખાસ આ સ્ક્રીનશોટ લઈ લેજો મિત્રો, પરીક્ષામાં પૂછવાની ખૂબ સંભાવના છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. સંશોધન અને વિકાસને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી કયા રાજ્ય સરકારે મુખ્યમંત્રી જીવન પ્રેરણા યોજના શરૂ કરી છે? સાચો જવાબ આવશે અસમ સરકારે. જો જીવન પ્રેરણા યોજના છે એની વધુ માહિતી આપણે મેળવીએ તો મુખ્યમંત્રી જીવન અનુપ્રેરણા યોજના એ આસામ રાજ્ય દ્વારા સંશોધન અને વિકાસ એટલે કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી શરૂ કરાયેલી એક મહત્વપૂર્ણ અને સ્વપ્ન દ્રષ્ટા પહેલ છે. આ અંતર્ગત રાજ્યની જાહેર સંસ્થાઓમાં અભ્યાસ કરતા આસામના કાયમી રહેવાસીઓને નાણાકીય સહાય આપવામાં આવશે. જેમાં વધુ આપણે આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે દેશના સૌથી મોટા ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલનું ઉદ્ઘાટન ક્યાં કર્યું છે? તો મિત્રો, સાચો જવાબ આવશે ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલ છે. આગળના વધુ માહિતી મેળવીએ તો તેનું ઉદ્ઘાટન હરિયાણાના માનેસરમાં કરવામાં આવ્યું છે, જે દેશનું સૌથી મોટું ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલ છે. આ ટર્મિનલ માનેસરમાં સ્થિત મારુતિ સુઝુકીના પ્લાન્ટ પરિસરમાં સ્થાપવામાં આવ્યું છે. મિત્રો, ખાસ યાદ રાખજો, હરિયાણામાં માનેસરમાં અત્યાર સુધીનું ભારતનું સૌથી મોટું ઓટો કાર્ગો ટર્મિનલ માનવામાં આવે છે આને, એટલે ખૂબ અગત્યનું છે મિત્રો. તેનો ઉદ્દેશ શું છે? તો કે રેલ માર્ગ દ્વારા કારના પરિવહનને પ્રોત્સાહન આપવાનો અને રસ્તાઓ પર ટ્રાફિક અને પ્રદૂષણ ઘટાડવાનો છે.
મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. સિપ્રી બે હજાર પચીસના અહેવાલ મુજબ ભારત પાસે કેટલા પરમાણુ શસ્ત્રો છે? તો મિત્રો, એકસો એસી પરમાણુ શસ્ત્રો ભારત પાસે છે. વધુ માહિતી મેળવીએ તો ભારત પાસે લગભગ એકસો એસી પરમાણુ શસ્ત્રો છે સિપ્રી રિપોર્ટ બે હજાર પચીસ અનુસાર, અને આ સંખ્યા છે પાકિસ્તાન કરતા વધુ છે. પાકિસ્તાન પાસે લગભગ એકસો સિત્તેર જેટલા પરમાણુ શસ્ત્રો છે. અને આ રિપોર્ટની મુખ્ય બાબત ધ્યાન ધ્યાને લાવે છે કે વૈશ્વિક સ્તરે પરમાણુ શસ્ત્રોની સંખ્યા ઝડપથી વધી રહી છે અને નવા શસ્ત્રોની સ્થિતિ પણ મજબૂત થઈ રહી છે. ટોચના ત્રણ દેશો કે સૌથી વધુ પરમાણુ છે હથિયારો, તેમાં છે પહેલા આવશે અમેરિકા, સોરી પહેલા આવશે રશિયા, બીજા નંબરે અમેરિકા અને ત્રીજા નંબરે ચીન આવશે. અને ટોટલ આપણે વાત કરીએ કે વિશ્વમાં નવ દેશો પાસે પરમાણુ હથિયાર છે યુનાઇટેડ નેશન મુજબ. હવે આપણે સિપ્રી સંગઠન વિશે વાત કરીએ કે જેણે આ રિપોર્ટ તૈયાર કર્યો છે, તો એનું ફૂલ ફોર્મ છે Stockholm International Peace Research Institute છે. મિત્રો, આ ફૂલ ફોર્મ પરીક્ષા માટે ખૂબ અગત્યનું છે. આવા ફૂલ ફોર્મ ઘણીવાર પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાઈ જાય છે, જેથી ફૂલ ફોર્મ ખાસ યાદ રાખજો. તો સિપ્રી શું છે? તે એક સ્વતંત્ર આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જે યુદ્ધ અને સંઘર્ષ, યુદ્ધ સામગ્રી, શસ્ત્ર નિયંત્રણ અને નિશસ્ત્રીકરણના કાર્યમાં એ ક્ષેત્રમાં કામ કરે છે. એનું મુખ્ય મથક ખાસ યાદ રાખજો, નોર્વેલા નોર્વે દેશના ઓસ્લો શહેરમાં છે અને એની સ્થાપના છ મે ઓગણીસો છાસઠના રોજ થઈ હતી. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કયા વર્ષને મહિલા ખેડૂતોના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? તો વર્ષ બે હજાર છવ્વીસને યુએન દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. વધુ માહિતી મેળવીએ આપણે તો સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ બે હજાર છવ્વીસને મહિલા ખેડૂતોના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કર્યું છે. આ પહેલ આંતરરાષ્ટ્રીય સ્તરે મહિલા ખેડૂતોના અધિકારો, સિદ્ધિઓ અને પડકારોને ઉજાગર કરવા માટે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. મિત્રો, આગળનો પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં કોને Securities and Exchange Board of India એટલે કે સેબીના બોર્ડ ઓફ ડિરેક્ટરમાં સામેલ કરવામાં આવ્યા છે? તો મિત્રો, સાચો જવાબ છે અનુરાધા ઠાકુર, જે એક આઈએ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસના અધિકારી છે. અનુરાધા ઠાકુરને સેબીના બોર્ડ ઓફ ડિરેક્ટરમાં સામેલ કરવામાં આવ્યા છે. તેઓ અજય શેઠનું સ્થાન લેશે. મિત્રો, હવે સેબી વિશે વાત કરીએ તો સેબી છે ભારતમાં શેરબજાર અને તેનાથી સંબંધિત બાબતોનું નિરીક્ષણ અને નિયંત્રણ કરે છે. તેની સ્થાપના ખાસ યાદ રાખજો, બાર એપ્રિલ ઓગણીસો અઠ્યાસીના રોજ કરવામાં આવી છે. એનું મુખ્ય મથક છે જે મુંબઈમાં છે અને એના ચેરમેન હાલના તુહિન કાંતા પાંડે છે.
મિત્રો, આપને જણાવી દઉં કે ડેલી કરંટ અફેર્સમાં આપણે જીકે ને ખૂબ ડિટેલ રીતે ભણીએ છીએ, તો આપને આ પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. જેથી આપણા વિડીયોને શેર કરજો, ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી આપણા ચેનલની કોઈ પણ વિડીયોની નોટિફિકેશન આપને ત્વરિત મળી રહે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. કયો દેશ ફીફા વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન કરશે? તો સાચો જવાબ આવશે અમેરિકા દેશમાં ફીફા વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન થશે. મિત્રો, જાણી લઈએ વધુ માહિતી. આયોજન યુનાઇટેડ સ્ટેટમાં ચૌદ જૂનથી તેર જુલાઈ પચીસ દરમિયાન થશે. આ ટુર્નામેન્ટની એકવીસમી આવૃત્તિ રમાશે અને ફીફા વર્લ્ડ કપ છે એ ફીફા દ્વારા દર વર્ષે આયોજિત એક આંતરરાષ્ટ્રીય ક્લબ ફૂટબોલ ટુર્નામેન્ટ છે મિત્રો, ખાસ યાદ રાખજો. હવે આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા સ્ટીલ પ્લાન્ટને હેલ્થ કેર પ્રમોશન કેટેગરીમાં અગિયારમો Green Tech C S R India Award બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો છે? મિત્રો, જણાવી દઉં, પરીક્ષાને પરીક્ષામાં એવોર્ડ છે, પછી કોઈ બુક છે, એના લેખકો છે, તેવા ખાસ પૂછાઈ શકે છે. તેથી આ પ્રશ્ન આપના માટે ખૂબ ઉપયોગી છે. તેથી આ એક સ્ક્રીનશોટ લઈ લેજો. તો સાચો જવાબ આવશે ભિલાઈ સ્ટીલ પ્લાન્ટ છે, જે છત્તીસગઢમાં સ્થિત છે, તેને હેલ્થ કેર પ્રમોશન કેટેગરીમાં અગિયારમો ગ્રીન ટેક સીએસઆર એવોર્ડ મળેલો છે. તો વધુ માહિતી મેળવીએ મિત્રો. છત્તીસગઢમાં સ્થિત ભિલાઈ સ્ટીલ પ્લાન્ટને હેલ્થ પ્લાન્ટને હેલ્થ કેર પ્રમોશન કેટેગરીમાં અગિયારમો Green Tech C S R India Award બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો છે. આ સન્માન નવી દિલ્હીમાં આયોજિત રાષ્ટ્રીય સીએસઆર કોન્ફરન્સ દરમિયાન આપવામાં આવ્યું હતું. આ એવોર્ડ શું કામ આને આપવામાં આવ્યો છે? તો આ એવોર્ડ ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય માળખાને મજબૂત બનાવવા અને આરોગ્ય ધોરણોને ઉચ્ચ સ્તરે પહોંચાડવા માટે ભિલાઈ પ્લાન્ટના સતત પ્રયત્નોને માન્યતા આપે છે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં તમામ શહેરી સંસ્થાનોને મોબાઈલ ઈ વોટિંગ સાથે જોડનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? મોસ્ટ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. તો સાચો જવાબ આવશે બિહાર. વધુ માહિતી મેળવીએ. બિહાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે જેણે તેની તમામ શહેરી સ્થાનિક સંસ્થાઓને એકીકૃત મોબાઈલ આધારિત ઈ વોટિંગ સિસ્ટમ સાથે જોડ્યા છે. આ પહેલનો ઉદ્દેશ શહેરી ચૂંટણી પ્રક્રિયાને વધુ પારદર્શક, સુલભ અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે. આ સિસ્ટમ હેઠળ નાગરિકો મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઘરેથી મતદાન કરી શકશે, જેથી મતદાનની ટકાવારી વધવાની અપેક્ષા છે.
તો મિત્રો, બિહાર રાજ્ય વિશે એક જનરલ નોલેજ ના પર્સપેક્ટિવથી જાણી લઈએ તો બિહાર રાજ્યની સ્થાપના બાવીસ માર્ચ ઓગણીસો બારના રોજ થઈ હતી અને તેની રાજધાની પટના છે. તેના મુખ્યમંત્રી નીતિશ કુમાર છે અને રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે, જેની તાજેતરમાં નિમણૂક કરવામાં આવેલી છે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. તો મિત્રો, આજના ખૂબ એક અગત્યના કરંટ અફેર્સના પ્રશ્નો આપણે જોઈ લીધા, તેને જીકે ની વિગતો સાથે ડિટેલમાં ભણ્યા છીએ. તો મિત્રો, આવા નવા વીડિયો મેળવવા માટે આપ આપણી current insight of current G K ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને આપણા મિત્રો સુધી શેર કરો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે. અને મિત્રો, હું આપને જણાવી દઉં કે આ કરંટ અફેર્સની પીડીએફ મેળવવા માટે આપણી Telegram insight of current G K ને જોઈન કરો. આ ક્યુઆર કોડની અને ડિસ્ક્રિપ્શનમાં પણ મેં આ લિંક આપી દીધી છે, જેની પીડીએફ તમને મળી જાય તો આપને રિવિઝન માટે ઉપયોગી થાય. તો મળીએ આપ આવતા સેશનમાં. Best of luck.